આવી ગુલીબા તલાટી બદલી અને કાયમી તલાટી મૂકવામાં આવે તેવી ગ્રામજનોની માંગ ગ્રામ લોક એવી પણ ચર્ચા ચાલી રહી છે કે સહી સિક્કા પણ સિહોરી કોઈ ઝેરોક્ષી દુકાન ઉપર રાખવામાં આવે છે એવા જયંતીભાઈ ઠક્કર સિહોરી કાકરેજ પહેલા સોનસિંહ બાબુજી ગામ માનપુર તાલુકો કાકરેજ જિલ્લો બનાસકાંઠા અમારા ગ્રામ પંચાયતમાં તલાટી લગભગ એક મહિનાથી હાજર રહેતા નથી તેમ તેઓને ચાર્જ વધારે પંચાયતો વધારે હોવા હોવાથી તેઓ હાજર રહી શકતા નથી તે માટે અમારે નવીન તલાટી હાજર રહેવા સરકારની માગ છે અમારી અમારું માનપુર શ્રી ગ્રામ પંચાયત તાલુકો કાન શ્રી જિલ્લો બનાસકાંઠા માનપુર અમારે તલાટી સાહેબની એક મહિનેથી તલાટી સાહેબ હાજર રહેતા નથી અમારે કોઈ જરૂર દાખલાની જરૂર પડે તો અમારે ક્યાં જ ગુતા જાઓ સાહેબ એટલે અમારે સાહેબને એવું નમ્ર વિનંતી છે કે અમારે તલાટી સાહેબ રૂબરૂ અમારે રેગ્યુલર તલાટી અહીંયા હાજર થવા જરૂરી છે કેટલા દિવસથી આ તલાટી કેટલા મહિના આવતા નથી સાહેબ એક મહિના થઈ ગયો તલાટી આ અને લોકો આવે છે શું કરે છે સાહેબ અહીં ધક્કા ખાઈને પાછા જાય દરવાજા બંધ છે આ શું કરવાનું કહો વસીકજી મેરુજી છે અમારા ગામનું નામ માનપુર છે અમારા પંચાયતમાં તલાટી સાહેબ એક મહિનાથી છેલ્લે હાજર રહેતા નથી એમને ઘણી પંચાયત હોય અમારે સ્પેશિયલ સરકાર શ્રી પાસે માગ એવી છે કે સ્પેશિયલ અમારા ગામમાં તલાટી મેળે અઠવાડિયામાં પછી એકથી બે વખત આવે હું સ્પેશિયલ બીજા તલાટી મેળવી અને આ લોકો સહયોગ કરાવવા આવે તો માગ છે હાલ લોકો આવે એટલે હું આવીને પંચાયતે કોમ હોય પાછા જતા રેતા કાંખાય કંઈક કોઈ પણ સહીનું કોમ હોય